નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત અને પાઠ નંબર છે નવ. તો મિત્રો, ગયા વિડીયોમાં આપણે અહીં સુધી શીખ્યું હતું, આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. તો આગળ છે, યશવીએ પ્રોજેક્ટમાં માસ અનુસાર દિવસોની સંખ્યા લખેલી છે. તમે પણ કેલેન્ડર જુઓ અને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો મિત્રો, અહીં પહેલો મહિનો છે જાન્યુઆરી, તો એમાં એકત્રીસ દિવસ છે. બીજો મહિનો છે ફેબ્રુઆરી, તો તેમાં અઠ્યાવીસ અથવા તો ઓગણત્રીસ દિવસો હોઈ શકે. પછી છે માર્ચ, તો એમાં એકત્રીસ દિવસો. એપ્રિલમાં ત્રીસ, એપ્રિલ પછી મેમાં એકત્રીસ દિવસો, જૂનમાં ત્રીસ દિવસ, જુલાઈમાં એકત્રીસ દિવસ, ઓગસ્ટમાં એકત્રીસ દિવસ, સપ્ટેમ્બરમાં ત્રીસ દિવસ, ઓક્ટોબરમાં એકત્રીસ દિવસ, નવેમ્બરમાં ત્રીસ દિવસ, ડિસેમ્બરમાં એકત્રીસ દિવસ. આગળ છે, કોષ્ટકના આધારે નીચેની વિગત પૂર્ણ કરો. તો છે એકત્રીસ દિવસ હોય તેવા મહિનાઓના નામ. તો એકત્રીસ દિવસ હોય તેવા મહિનાઓના નામ છે January, March, May, July, August, October, December. પછી ત્રીસ દિવસ હોય તેવા મહિનાના નામ લખો. તો આવશે એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર, નવેમ્બર. હવે છે કયા મહિનામાં સૌથી ઓછા દિવસ આવે છે અને કેટલા? તો ફેબ્રુઆરી મહિનામાં ઓછા ઓછા દિવસ આવે છે. કેટલા? અઠ્યાવીસ અથવા તો ઓગણત્રીસ. પછી છે બે અઠવાડિયામાં કુલ કેટલા દિવસ થાય? તો બે અઠવાડિયામાં કુલ ચૌદ દિવસ થાય. પછી આગળ છે લખો. તો અહીં લખવાનું જાન્યુઆરી પછી February, March, April, May, June, July, August, September, October, November, December. મિત્રો, આગળ છે આપણા ગુજરાતી મહિનાઓ, એમાં ખૂટતા મહિનાઓના નામ લખવાના છે. તો પહેલું છે કારતક, પછી માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. હવે આગળ છે નીચેના ચિત્ર જુઓ, તહેવારો ઓળખો અને તેનું નામ લખો. તો તેમાં આવશે આ ધૂળેટીનું ચિત્ર છે, તે આવે છે ફાગણ મહિનામાં. પછી છે ઉત્તરાયણ, તો તે આવે છે પૌષ મહિનામાં. પછી છે દિવાળી, તો તે આવશે આસો મહિનામાં. પછી છે રક્ષાબંધન, તો તે આવશે શ્રાવણ મહિનામાં. પછી છે નાતાલ છે, તો નાતાલ આવશે કારતક મહિનામાં અથવા માગસર મહિનામાં. પછી છે નવરાત્રિ, તો તે આવશે આસો મહિનામાં.
આગળ છે, યશવીએ તેના પ્રોજેક્ટમાં રોજિંદા જીવનની ઘટના અને ક્રિયાઓનું અને પૂર્ણ થતાં લાગતા સમયની વિગત તૈયાર કરીને મૂકી છે. તમે પણ નીચેની ઘટના ક્રિયા વિશે ચર્ચા કરો. તો અહીં છે રાંધવાનું, તો રાંધવાનું થશે કલાકોમાં. પછી છે ઉનાળાની રજા, તો ઉનાળાની રજા હશે મહિનાઓમાં. પછી પાણીની ટાંકી ભરવાની, તો પાણીની ટાંકી ભરવાની કલાકોમાં. રમત, તો રમત આવશે કલાકમાં. પછી યોગ, તો યોગ આવશે કલાકમાં. પછી ઋતુ પરિવર્તન, તો ઋતુ પરિવર્તન આવશે મહિનાઓમાં. પછી છે બીજમાંથી છોડ ઉગવો, તો તે આવશે દિવસોમાં. પછી છે સ્વેટર ગૂંથણ, તો તે આવશે દિવસોમાં.